હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો રોંઢાનો ટાઈમ થઈ ગયો છે. હમણાં તો સવાર સવારમાં કંઈ ટાઈમ વિડીયો સ્ટાર્ટ કરવાનો ટાઈમ જ નથી મળતો છે. રોંઢો થઈ જાય, શિયાળાના દિવસો આવ્યા ને હાવ ટૂંકા દિવસો હોય, કામ કરી લઈને ત્યાં જ બપોર થઈ જાય. તો અત્યારે રોંઢાનું કામ જો મારે તો હમણાં છે ને માંડવીનું જ કામ ચાલુ છે. તો મમ્મી અહીંયા છે ને માંડવી વાવલી વાવલી અને બાચકા ભરતા જાય છે. થઈ ગઈ કે આટલી જ છે કે
આ મારે વાવલી વાવલી ને નોખી પાડવી પડે.
વીણાની છે ને આ બધી?
હા,
મમ્મી અત્યારે બપોર પછી મિશન સંભાળે, બપોરે માંડવી હમી કરવાનું.
શું થાય?
આ તડકો લાગે ને ગરમી થાય.
હા હા હા, મમ્મીને તડકો લાગે, ગરમી થાય. શું થાય નિવાન તને?
ટાઈટ લાગે.
ટાઈટ લાગે તો શું કરવાનું હોય? ઓઢીને હુઈ જવાનું.
ભલે આવી જા જા
તો અહીંયા છે ને મમ્મીએ ચેલેન્જ આપ્યું છે જલપાને કે આ મમ્મી જેમ ઉપાડીને ગુણ ઉપાડીને આમ નાખ દેવાની, થઈ જાય?
લે.
ટ્રાય કરીએ તો ખબર પડે ને.
એ તો ટ્રાય ટ્રાય કરે ને હવે તો
થઈ જાય તો જ કરજો, પછી કમરના દુખાવા થઈ જાય ને હવે આના પાછો લાખ રૂપિયાનો ખર્ચો થાય એવું ન કરતા. ઓ હા,
થઈ તો જાય જ ને,
હવે ઉસી નથી મારા જેટલી ના ના.
થઈ તો કઈ ન ઉસી. આ થઈ ગઈ બોડી છે એ પ્રમાણે આપણે તાકાત હોય ને આપણામાં.
પણ વજન વજન ઘરમાં સૌથી વધુ વજન તારો છે હો.
કાંઈ મારો નથી.
હવે છે ને દિત્યાને ટ્યુશનમાં જવાનો સમય થઈ ગયો છે અને છે ને દિવાળી પછી વેકેશન ખુલી ગયું છે ગઈકાલનું. પણ અમે જ્યારે દિવાળી પછી વેકેશન ખુલતું ને બે ત્રણ દિવસ ન જતા, કેમ કે અહીંયા સાફ સફાઈ કરાવતા. સરકારી સ્કૂલમાં હું ભણતો અહીંયા, એટલે એક બે દિવસ એકાદો દિવસ પહેલા દિવસે તો સાફ સફાઈ કરાવે, એટલે અમે ન જાય પહેલા દિવસે
તો તમે છે ને આઠ હશો એટલે પછી અમુક અમુક સ્ટુડન્ટ પેલા દિવસે જ જાય. શું કામ ખબર છે?
સાફ સફાઈ કરવા.
ટીચરની નજરમાં સારું બનવા માટે. વાહ, આ સ્ટુડન્ટ સારા છે, એટલે પોતાનું નામ કરવા માટે કે જો આ છોકરા કેટલી મહેનત કરે છે એમ.
પણ
એટલે પહેલા દિવસે સાફ સફાઈ કરવા માટે સ્પેશિયલ જાય ભણવા.
અમે સાફ સફાઈ કરવા ન જતા.
તમે ચોર હશો એટલે.
ચોરું અમે ભણવામાં હોશિયાર હતા, અમારા ટીચરની નજરમાં એમને આવી જતા. અમે સાફ સફાઈ કરીને ન આવવું પડતું ટીચરની નજરમાં.
હા, યુગ જાશે, પૂછો યુગને, હમણાં છ તારીખે ખુલે છે વેકેશન, જાઈશ કે નહીં પેલા દિવસે?
પહેલા દિવસે ભણવા જાય તો
જવાનું છે ને, જવાનું.
હે,
જવાનું જ હોય.
આપણે તેને સાફ સફાઈ કરાવી છે.
અહીંયા હવે ક્યાં સાફ સફાઈ કરાવતા?
હવે નથી કરાવતા, પેલા બહુ કરાવતા.
અમને તો કઈ છોકરીઓને કરવાનું કઈ ખબર છે? અમારે છે ને પ્રાર્થના બોલાવતા ને એટલે છોકરીઓને સાફ સફાઈ કરવાનું.
અત્યારે છે ને મારે માર્કેટમાં જવાનું છે, એનું કારણ કે રસોડામાં કંઈ શાકભાજી નથી
ફ્રૂટ્સ નથી, શાકભાજી નથી, બધું પૂરું થઈ ગયું છે.
ને હોય ને તો અહીંયા કોઈ ખાય નહીં, આવું નાક બગડી જાય ત્યાં સુધી.
ખાઈને
અત્યારે કંઈ છે નહીં.
અત્યારે ફ્રીજમાં ખાલી બે ટમેટા ને થોડાક મરચા પડ્યા છે. હું અત્યારે એ જ વિચારું છું કે હું અત્યારે શાક શેનું બનાવું એ વિચારું છું. નરેશને અત્યારે કામથી બહાર જવાનું હતું એટલે એની હારે આપણે છે ને બધું શાકભાજી ને ફ્રૂટ્સ ને મંગાવી લીધું છે. એટલે મારે અહીં ગામમાં ધક્કો ન થયો ને કે મારે અત્યારે ગામમાં લેવા જવું પડે.
બરોબર
તો તમે અત્યારે છેક જાઓ છો? કેટલા વાગ્યા અત્યારે? છ વાગે છેક જાઓ છો?
છ વાગ્યા છે, કલાકમાં પાછો.
અંધારું તો થવા આવ્યું છે.
ભલે ને સ્કૂટીમાં લાઇટ છે, મને તો આ અંધારામાં દેખાય.
છે તો વાંધો નહીં, તમારે કઈ મગાવવું હોય તો મંગાવી લો.
કઈ લેવાનું છે?
મમ્મી હાટું કેળા લેતા આવજો, મારે હાટું શાકભાજી.
ઓકે.
ચાલો તો નરેશ જતા રહ્યા વેરાવળ અને દિત્યા પણ ટ્યુશનમાંથી આવી અને ક્યાંક ગાડી ચલાવવા માટે વહી ગઈ છે. બધા છોકરા બહાર રમે છે એટલે ત્યાં પોતાની જીપ છે એ ચલાવે છે. અને અત્યારે મેં રસોઈ સ્ટાર્ટ કરી દીધી છે. અહીંયા જો આપણે ચા મૂકી દીધો છે, મમ્મી પપ્પાને ચાનો ટાઈમ થઈ ગયો, પછી ખીચડી બને છે. અને અહીંયા જો આપણે દૂધ પણ ગરમ થવા માટે મૂકી દીધું છે. હવે કોઈ ગેસ ખાલી નથી અને મારે અત્યારે બનાવવાનું છે ડુંગળીનું શાક, અને કટિંગ કરવાની છે. ગેસ ખાલી થાય ને પછી ફટાફટ એક બાજુ શાક વઘાર નાખું. ચાલો તો જો અહીંયા આપણે છે ને મસ્ત મજાના બાજરાના રોટલા પણ બનાવી નાખ્યા છે અને અહીંયા આપણું મસ્ત મજાનું જો ડુંગળીનું શાક બનીને થઈ ગયું છે રેડી. ઓલમોસ્ટ બધી રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે. નરેશ હજી આવ્યા નથી વેરાવળથી, આવે ને પછી જમવા બેસી જાય. અને ઘણા લોકોને છે ને ડુંગળીનું શાક હતતું ન હોય એટલે ઘણા એને ગેસ ને વાયુનું પ્રમાણ થઈ જાય એટલે ડુંગળીનું શાક ખાવાથી. બાકી બહુ મસ્ત બને, મને તો બહુ જ ભાવે. તો ક્યારેક ક્યારેક શાક ન હોય ને ઘરમાં ત્યારે હું આવી રીતે ડુંગળી વઘારી નાખે. એને બહુ કંઈ વઘારવાની હોય ને, કાચા પાકી વઘારી અને પછી ખાઈએ ને એટલે બહુ મસ્ત લાગે. પણ ઘણા એને પચવામાં ભારે લાગે એટલે ન ખાતા હોય. ચાલો તો ફાઇનલી નરેશ ગયા હતા વેરાવળ શોપિંગ કરવા. અંધારું થયું, અંજવાડામાં ગયા હતા ને અંધારે છે કે આવ્યા. મને એમ છે આખું વેરાવળ લઈને આવ્યા લાગે. હું હું શોપિંગ કરી આવ્યા ક્યાં?
અરે જાજી વસ્તુ લઈ આવ્યો જોઈ લે.
ઓહો, ઠેલા ને ઠેલા ભરી આવ્યા, ડીકી આખી ભરાઈ ગઈ છે.
હમ
દિત્યા જો દોડી, જો દોડી દિત્યા. વાહ, દિત્યા માટે લઈ આવ્યા કેટલા બધા ફ્રૂટ્સ.
હમ અટાણે નો હોય ભાઈ.
દિત્યાને ભૂખે લાગી જશે દિત્યાને અત્યારે.
એમાં એક વસ્તુ છે તારા માટે.
આગળ એવડો મોટો થેલો ભર્યો છે.
તો વસ્તુ છે જાજી, ઉપડે એમ જ નથી.
ઓહ, તો દિત્યાને લઈ જવાય ને ભેગી.
હા ચલો હવે છે ને આપણે આ ચેક કરીને જો તમને દેખાડ દઉં કે શું લઈ આવ્યું છે. પહેલા તો પાંચ પ્રકારના ફ્રૂટ લીધા છે.
પાંચ પ્રકારના,
સફરજન, મમ્મીએ સફરજન લીધા, કેળા લીધા, સંતરા લીધા.
બીજું કઈ નથી? પાંચ પ્રકારના નથી, ત્રણ પ્રકારના જ છે નરેશ.
બીજું છે આ, બીજા છે આ ખજૂર, ખજૂર મજૂર.
હાલે ડ્રાય ફ્રૂટમાં આવે ને ખજૂર, ડ્રાય ફ્રૂટમાં આવે ને ખજૂર, ને હજી એક ફ્રૂટ નીકળશે.
ઓકે ચાલો તો બીજું શું લઈ આવ્યા છે દીદી તાર પપ્પા? પાણીપુરીની પેસ્ટ.
પાણીપુરી પેસ્ટ.
આ કા લઈ આવ્યા? ટ્રાય કરવા.
ખાલી દુકાનમાં ગયો ને સારું લાગ્યું હતું, હું કઈ એક પેકેટ લઈ લઉં, દિત્યાને ખાવા થશે, દિત્યા માટે લીધું.
હમ આની પૂરી, આની પહેલા આપણે આવું પાઉચ લીધું હતું રગડા પૂરીનું, ખબર છે તમને?
હમ ના ના,
તમે જ લીધું હતું ને. ડેટ વહી ગઈ ત્યાં સુધી કોઈ દી કંઈ કર્યું જ નહીં.
આ તો વાપરવાનું છે હમણાં પાણીપુરીમાં.
કે દી પાછી બનાવી પાણીપુરી ખાધી હતી?
મમ્મા, આ ખોલને, આ ખજૂર ખોલ, ખજૂર મજૂર, આ ખજૂર મજૂર.
મસ્ત છે પણ. પછી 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 ખોલ.
થોડીક વાર પછી અટાણ નો ખવાય રાતે બધું.
પછી આમાં છે ચકરી.
શું કે દિત્યા?
એટલું જ બિલ કાઢ્યું
એ તો સારું ને સસ્તામાં પતી ગયું ઈ.
તારે કેટલું કરવું હતું હજી? તારે કેટલા હજારનું કરવું હતું?
સો હજારનું.
સસ્તા
એટલું જ બિલ કાં થયું? હજી કેવી ખબર પડે? દર વખતે મોટું બિલ હોય ને એટલે કે એવી રીતે વાંચીને નથી કેતી નરેશ, આમ સાઈઝમાં કે છે.
સાઈઝ જોઈ નાખી.
દર વખતે આપણે એવડું લાંબી સાઈઝ હોય, આ વખતે એટલું જ બિલ શું કામ થયું? આ સાઈઝને લીધે કે છે.
કેમ કે હું એકલો હતો ને તમે બધા ભેગા હોય ને તો મોટું થાય દિત્યા, સમજાણું?
આપણે બે હોય ને તો વધારે થાય થોડુંક બિલ.
હું કામથી કામ રાખું, તમારે જેમ ગામની પંચાયત ન કરી રાખું.
તાર પપ્પા હોય ને
એટલે
પંચાયત ને ઘરમાં જોતું હોય લેવું પડે ને કાદિત્ય.
આ ઘરમાં જોતું તો જ બધું આવી ગયું. તું તો અડધું કંઈક આ ચટણી કા લીધી, વધારાની ચટણી આવી તોય.
ચાલો પછી આમાં શું લઈ આવ્યા? શાકભાજી.
પછી શાકભાજી છે,
હા, ઘરમાં હાવ શાક પૂરું થઈ ગયું હતું ને ત્યાં મેં નરેશને સ્પેશિયલ વેરાવળ શાકભાજી લેવા મોકલ્યા હતા. તો શાકભાજી લેતા આવડું કે નરેશ?
એમાં કઈ ન હોય ને કહી દેવાનું.
હમ
શાકભાજી લેવામાં કઈ ન હોય
બસ આમાં આવી ગયા બટેટા પૂરું.
તો
ઠેલામાં હું તો એટલો બધો વજન છે તે શું હશે ઠેલામાં?
તે બટેટાનું વજન છે.
બટેટાનું જ વજન હતો કે. નરેશને આપણે અહીંથી જેટલું લેવા મોકલા હોય ને એટલી જ વસ્તુ આવે, વધારાની બીજી કઈ વસ્તુ આવે નહીં.
શાકભાજીમાં જો, હા જો શાકભાજીમાં છે ને, જો પાંચમું ફ્રૂટ તું કહેતી હતી ને, ચાર ત્રણ ફ્રૂટ એમાં એક આ ડ્રાય ફ્રૂટ ને પાંચમું ફ્રૂટ આ આમરા.
હમ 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 કયું? ઓય હા, આમળા આવવા માંડ્યા ને હવે.
હમ ખબર દિત્યા તારે?
આમળા જ્યુસ કરીને પીવાય.
આંબળી હે આંબળી.
દિત્યા આજ કહેતા હતા ને મારે આમળું ખાવું. આમળું ખાઈને પાણી પીજે, મસ્ત લાગશે દિત્યા, મીઠું મીઠું પાણી લાગે.
દિત્યાએ તો છે ને અહીંયા ચાલુ પણ કરી દીધું ચકરીના ને તે ને હમણાં શું ખાતી દીધું?
આમ
વટાણા, વટાણા આમરું તો થઈ.
વટાણા, આમળું બધું ચાલુ કરી દીધું ખાવાનું.
હમ
ગોતી લો તમે, ગોતી લો, ગોતી લો, ગોતી લો, તમે ગોતી લો, ગોતી લો.
ગોતી લીધું ભાઈ.
અને મેં જો અહીંયા ચાલુ કરી દીધું છે બધું શાકભાજી અને બધું વોશ કરવાનું, કેમ કે આ વટાણાને એવું તો વોશ ન કરવાનું, એમાંથી તો અંદરથી બી નીકળે એટલે ચાલે. એટલે એને નથી ધોયા, બાકી આ ફ્રૂટ્સ ને બીજું બધું શાકભાજી છે ને ધોઈ ધોઈને મૂકી દો એટલે સવાર થાય ને મસ્ત પાણી નીતરી જાય એમ. પછી સવારે
ને
હમ હમ.
સીધું, હા
સુકાઈ જાય, ને સુકાઈ જાય.
તો આ કેળા તો ફોલીને હોળ કરી નાખ, ધોઈ નાખ.
પછી સવારે
શું ખાય?
ખાવા હોય તો એ ધોઈ નાખશું એને, અત્યારે નથી ધોવા. પછી માખીયું ને કીડીયું ને આવશે કા દિત્યા?
હા, ગોતી લો તમે, ગોતી લો, ગોતી લો, ગોતી લો તમે, ગોતી લો, ગોતી લો.
તમે ગોતી લો ગોતી લો. તો તમને શાકભાજી લેવામાં શું કઈ આમ ઓલું લાગ્યું?
આ તો કઈ ન હોય ભાઈ, એને કહેવાનું કે હું હું તો બહુ લપ ન કરું.
શું
મેં ત્યાં તો મેં સીધું ઓલું નતું કર્યું, મેં કઈ કે આ કેટલાનો ભાવ જ નતો પૂછ્યો, મેં ખાલી બટેટા એકનો ભાવ પૂછ્યો તો બાકી બધું કહી દીધું, આ એટલું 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 આપી દો.
નરેશ નરેશ છે
હવે કેટલા આપવાના એટલા બટેટાને અહીંયા ત્રી કીધા હતા, પછી હું પછીમાં લઈને આવ્યો.
પછી તો અહીં ભાવ છે ગામમાં એ પચીસ જ.
હા તો પછીમાં આપ્યા, આ થોડા સારા હતા એમ.
હમ નરેશે મને ત્યાંથી વિડીયો કોલ કર્યો કે કયું કયું શાકભાજી હું હું લેવું છે, કન્ફ્યુઝ થઈ ગયા હતા.
શાકભાજી હતું જાજુ દિત્યા.
એટલે દિત્યા પછી તારા પપ્પાએ મને વિડીયો કોલ કર્યો કે આમાંથી હું લેવું છે ને કયું કયું શાકભાજી લેવું છે, બોલ ખબર છે તને?
મને ખબર છે.
પછી મેં કીધું ને એ બધું શાકભાજી લઈ આવ્યા. ફોનની પ્રથા છે તે સારું છે, પેલા બધા શાકભાજી લેવા જતા હે તો એ શું કરતા હશે?
કબૂતર રાખતા, કબૂતરને મોકલે ત્યાંથી, પછી કબૂતર આવે ને કઈ જાય અહીંયા ઘેર આવીને, પછી પાછું અહીંથી બીજું કબૂતર જાય.
પછી કબૂતર બહુ પછી તો ઓલા શાકવાળા અહીંયા ઊભા ઊભા ફૂંકાઈ ન જાય.
ના ના, આરામ કબૂતર એટલા ફાસ્ટ હતા, ફાઈવ જી કબૂતર હતા.
હા, તમે આટલું શાકભાજી લેવા ગયા હતા તો તમને શું લાગ્યું, સસ્તું લાગ્યું કે મોંઘું લાગ્યું શાકભાજી?
હવે મને તો આમ સસ્તું લાગ્યું અટાણે તો, મેં ભાવ જ નતો પૂછ્યો ને એટલે.
હમ હા, જેન્ટ્સ લોકો લેવા જાય ને એટલે એને એ જ મજા હોય વેચવા વાળાને, કે ભાવ ભાવ પૂછે નહીં. જેન્ટ્સ લોકો એમ જ કે આટલા કિલો આપી દો, આટલા ગ્રામ આ આપી દો, ને સીધો હિસાબ શું થયો એટલે એ હિસાબ આપી દે. બાયું તો એક એક વસ્તુનો ભાવ પૂછે કે ગુવારનું શું છે, વટાણાનું શું છે, એટલા થોડાક હોય, અમારા ગામમાં તો એટલા ના મળે છે, ઓલી બેન તો એટલા ના આપે છે, એમ કરી કરીને બે ત્રણ દુકાનનું એ પૂછ્યું જાય ને પછી લેતી જાય.
હા, એટલામાં જ જો મેં છે ને આ આ તો અહીંયા મને એમને આપ્યો. આ અત્યારે ખાલી ઓલામાં આપણે
એટલે ધાણા મફત આપે થોડા થોડા, એમ તમે આ બીટ મફત લીધું છે?
હા બીટ મફત લીધું મેં એક.
ઓકે, બીટ આપણે હમણાં વાડીએ થા બહુ મોટા મોટા, પછી માણા, પછી આપણે ગાયું ખાય.
હમણાં થાહે ને એટલે કેટલા બધા હે, પછી એક કોઈ માણા નહીં ખાય, પછી ગાયું ખાય અહીંથી બેઠી બેઠી.
ના, દિત્યાબેન અને પપ્પા આવ્યા ને ત્યારનું મોઢું ચાલુ જ છે આમ. ના, જો આપણે છે ને હવે ટ્રોલીમાં બટેકા પણ ભરાઈ ગયા છે અને પાંચ કિલો બટેટા ભેગા જ લઈ લીધા એટલે હવે ટેન્શન નહીં. જ્યારે
પાંચ કિલો તાર અઠવાડિયું થાય, આ બટેટા જ ખાય આ બેઠા બેઠા અહીંયા.
મારા હાથે છે ને બટેટાનો વપરાશ બહુ થાય, કેમ કે મને દિત્યાને બટેટા બહુ ભાવે. હરેક શાકમાં મારે એક બટેટું તો નાખવું જ પડે, કેમ કે દિત્યા માટે થઈને. દિત્યા બટેકું હોય ને તો શાક ખાય, નકર નથી ખાતી. એટલે તો ઘણા લોકોની એ પણ કોમેન્ટ નરેશ આવે છે કે તમે જે આ ટ્રોલી લીધી છે ને એ ટ્રોલી ક્યાંથી લીધી અને કેટલાની આવી છે, એમ અમારે લેવી છે, એ લોકો એમ પૂછતા હતા કોમેન્ટમાં.
હમ. તો આ છે ને અમે તો લોકલ દુકાનેથી લીધી છે ને કેટલા સાડા બારસો કે બારસો કેટલા કીધા?
હમ હમ બારસો સાડા બારસો ની આસપાસ આપણે બે ત્રણ વસ્તુ ભેગી લીધી હતી ને, તો કદાચ સાડા બારસો ની આસપાસની આપણે આ ટ્રોલી પડી છે.
હા
આ સ્ટીલની છે, આમાં કઈ થાય નહીં. આની પહેલા મારે પ્લાસ્ટિક નથી તો એ વારંવાર તૂટી જતી હતી.
હા.
કાંઈ પણ આપણે આવું દાખલા તરીકે વજનવાળું બટેટા વસ્તુ મૂક્યા હોય, આપણે બે કિલો મૂક્યા હોય ને તોય ટ્રોલી આખી વળી જતી હતી. પછી થોડોક ટાઈમ આકી અને પછી ફાઇનલી આપણે સ્ટીલની ટ્રોલીનો લઈ લીધી છે, એટલે હવે ટેન્શન નહીં આપણે.
અને આ બસ ટ્રોલી વાળાનું પ્રમોશન નથી ભાઈ, અમને પૈસા નથી આપવા, અમે અમે પૈસા દઈને લીધી છે.
હા હા
પણ હા, તમારે જો લેવી હોય તો વિડીયોમાં ટેગ કરી દઈશ. ફ્લિપકાર્ટમાં બધે ઘણી જગ્યાએ મળે છે. જો તમારે લોકલ દુકાને જોઈ લેવું, ત્યાંથી એટલામાં ન મળે તો પછી તમે ઓનલાઈન પણ જોઈ શકો, એમ ઓપ્શન મળી જાય.
હમ ઓનલાઈન પણ મળી જાય છે. આમાં મજા આવે, આપણી સ્પેસ પણ ઓછી જોઈએ અને વસ્તુ ઘણી બધી સમાઈ જાય છે આમાં.
બસ હવે આપણે ભાઈ મફતમાં એટલું બધું પ્રમોશન નથી કરવાનું,
હવે ખોલ દે.
પૈસા દીધા હોત તો વધુ કરે કાં દિત્યા?
ગતિ લે ગતિ લે ગતિ લે ગતિ લે.
હા, હવે તમે ગોતી લો ટ્રોલી.
ચાલો તો મસ્ત શાકભાજીને બધું ધોઈને આવી ગયા છીએ અહીંયા રૂમમાં, અને અત્યારે નરેશને લેસન કરવાનું છે તમારે,
દિત્યાને તો બાર વાગે
તો વાંધો નહીં. હું તો હા જો અત્યારે ઘડિયાળમાં સાડા અગિયાર વાગ્યા છે. અત્યારે રખડી રખડીને હવે લેસન યાદ આવ્યું કે હવે લેસન અધૂરું છે નરેશ.
તો હજુ નાટક કરશે. હવે એ મૂકી દે દિત્યા, એ હું કાલ જે કરવાનું હોય ને તો એ ન કરવું, જે પકડી પકડીને બેહાડીને આ બધી બુકો કરાવતા તો નતું કરવું, તો અહીંયા થાકી ગઈ હતી.
અત્યારે જે ટ્યુશનનું બાકી છે ને લેસન એ પૂરું કરો મારો દીકરો.
હા ચાલો,
અડધી રાત થઈ અત્યારે, બધા આડોશ પાડોશના સૂઈ ગયા, આપણે ત્રણ જ જાગ્યા નરેશ.
તમે છે અત્યારે ઘુવડ.
ચાલો તો દિત્યાને થોડી વાર હું લેસન કરાવીશ. હજી મારે મારું લેસન બાકી છે, એડિટિંગનું કામ બાકી છે, તો એ પણ હું સાથે કરતી જઈશ અને દિત્યાને પણ સાથે કરાવતી જઈશ અને વિડીયોને પણ અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye, good night. Subscribe કરવાનું ભૂલતા નહીં.